ગત તારીખ ચોવીસ છ બે હજાર પચીસના રોજ વાઘોડિયા તાલુકાના પૂર્વ વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા વસવેલ, હિંમતપુરા, મુવાડા, આશા, ભગાપુરા ગામ પાસે વરસાદી પાણી ફરી વળ્યા હતા. આ સમયે વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી દીપેક્ષ પટેલે ગ્રામ્ય પંચાયતના સરપંચો તેમજ તલાટી કમ મંત્રીઓને આપેલા સૂચના મુજબ તેઓ જ્યાં જ્યાં પાણી ભરાયા ત્યાં ત્યાં તેઓ હાજર રહી લોકોની સાથે ખડે પગે રહી મદદે લાગ્યા હતા. વસવેલ જૂથ ગ્રામ્ય પંચાયતના આશા ગામના કેટલાક રહેણાંક વિસ્તારના રહેણાંક મકાનોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. તેમજ વસવેલ ગામના દૂધ ડેરીના મંત્રી ધર્મેશભાઈ તેમજ વસવેલ ગામના યુવા ટીમ દ્વારા આશા ગામના મુખ્ય ફળિયામાં લોકોને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આશા ગામમાં પાણી ઓસરતા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી. ગામ પંચાયતના તલાટી કમ મંત્રી દ્વારા આશા ગામે વરસાદી પાણીથી થયેલ નુકસાનીનું સર્વે હાથ ધરવામાં આવ્યું. Reporter Maulin Vyas, B N news Gujarati, Waghodia.
ગત ચોવીસ તારીખના રોજ વાઘોડિયા તાલુકામાં લગભગ બપોરના બારથી બેના ગાળામાં પૂર્વ વિસ્તારના ગામોમાં ભારે વરસાદ થવાના કારણે વસવેલ તેમજ અન્ય ગામોમાં, એ જ રીતે સૈડાલમાં પણ ભારે વરસાદના પાણી ફરી વળ્યા હતા. આ સમય દરમિયાન વસવેલ, સૈડાલ તેમજ તમામ ગામોના સરપંચશ્રી ખડેપગે હાજર હતા અને તલાટી કમ મંત્રીશ્રી દ્વારા પણ સમયસર લોકોને જાણ કરવામાં આવેલી હતી, એટલે કોઈ પ્રકારની વધુ પડતી કોઈ જાનહાનિ કે બીજી કોઈ નુકસાની થયેલ નથી. તેમજ આ જાણકારી સતત તાલુકામાં જે નુકસાન કાં તો વરસાદની જાણકારી સતત મીડિયા દ્વારા પણ અમને મળતી રહે છે અને એના જ કારણે અત્યારે તાલુકા પંચાયત દ્વારા તમામ ગામોમાં સર્વે કરવામાં આવેલા છે અને સર્વેના અંતે આગામી દિવસમાં તમામને સરકારી સહાયના ધોરણે જે ધોરણ નક્કી કરવામાં છે એ પ્રમાણે સહાય પણ વિતરણ કરવામાં આવનાર છે.